Rajkot ના શહેરના રસ્તાઓ પર સૌથી વધારે જોવા મળતી ઇલેક્ટ્રિક સિટી બસના પૈડાઓ થંભી ગયા છે, કારણ કે બસ ચાલકો આજથી હડતાલ પર ઉતરી ગયા છે. પગાર સમયસર ન મળતા હડતાલ શરૂ કરવામાં આવી છે અને તેમનો પગાર મહિનાની સાતથી દસ તારીખ વચ્ચે કરવામાં આવે હાલ તેવી તેમની માંગણી છે. જોકે આ બાબતે Rajkot municipal corporation commissioner Anand પટેલનું નિવેદન સામે આવ્યું છે.
આપણા મુખ્યત્વે જે જાહેર પરિવહન વ્યવસ્થા છે એમાં diesel bus plus electronic electric bus આપણી જે છે, ઇલેક્ટ્રિક બસ ના મારફતે આપણે સંચાલન કરી રહ્યા છે. એટલે હાલનો આ જે પ્રશ્ન છે એ ઇલેક્ટ્રિક બસના જે ઓપરેટર છે એમને લગતો પ્રશ્ન છે. એમના જે ડ્રાઈવર એમના તરફથી હાયર કરેલા હોય છે એમના પગાર બાબતેને માગણીને લઈ અને પ્રશ્ન હાલમાં ઉપસ્થિત થયેલ છે. આ બાબતે આરએમસીના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા બંને એજન્સી, એટલે કે જે ડ્રાઈવર પ્રોવાઈડ કરનારી એજન્સી અને બસ ઓપરેટર એજન્સી, એમના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા વિચારણા કરી છે અને ટૂંક જ સમયમાં આ જે સમગ્ર પ્રશ્ન છે એનો સુખદ નિવેડો આવી અને ફરીથી બસનું જે સંચાલન છે એ સંચાલન ખૂબ ટૂંક સમયમાં પુનઃ સ્થાપિત કરવામાં આવશે. નહીં, ચોક્કસ આ જે મુદ્દો છે એ ધ્યાન ઉપર આવેલો છે અને ચોક્કસપણે પગાર વધુ વગેરે નિયમિત થાય એ અપેક્ષિત જ છે બાબત, અને એટલા બાબતે જ આપણા જે અધિકારીઓ છે એમને બંને એજન્સી સાથે વાટાઘાટ કરેલી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈપણ કર્મચારીના આવા નાના મોટા પ્રશ્નો ન આવે, ખાસ કરીને પગાર રિલેટેડના પ્રશ્નો ન આવે, એ બાબતે જે પણ કાર્યવાહી આરએમસી તરફથી પણ સુનિશ્ચિત કરવાની થતી હશે એ ચોક્કસપણે આપણે સુનિશ્ચિત કરીશું. ટૂંક જ સમયમાં જે આખી સેવા છે એ પુનઃસ્થાપિત એમાં થઈ જશે. શું કહેવાય, વાટાઘાટો ચાલી રહ્યા છે એટલે શું ખરેખર શું પ્રશ્ન છે, કેવી રીતનો પ્રશ્ન છે, એ પ્રશ્નની વિચારણા કરી અને ભવિષ્યમાં, ખાસ કરીને ભવિષ્યમાં એ પ્રકારની પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ એન્શ્યોર કરવું ખાસ જરૂરી છે. એટલે જસ્ટ અત્યારે વાટાઘાટો કરી રહ્યા છે અને મેં કીધું એમ ટૂંક સમયમાં સેવા છે પુનઃસ્થાપિત થઈ પણ જશે. એટલે ત્યારબાદ એમાં એના અલગ અલગ પાસાઓ વિચારણા કરી અને જે એડમિનિસ્ટ્રેટિવ જે જોવાનું હશે અમે જોઈશું. નહીં, એવું નથી હોતું. ઘણી વખતે શું છે, માર્ચ એન્ડ કે આ પ્રકારનું હોય ત્યારે એક્સ્ટ્રા લોડ કે પ્રકારની કાર્યવાહી થતી હોય તો દસ પંદર દિવસની કદાચ નાની મોટી થતી હોય છે, બાકી નિયમિત જ એમાં કાર્યવાહી થતી હોય છે. અને એ ઉપરાંત પણ જે બસ ઓપરેશન પણ થતું હોય છે, બસ ઓપરેશનના પણ જે નાના મોટા પ્રશ્નો હોય છે, પ્રશ્નો ધ્યાને લઈ અને એ પછી એનો પેમેન્ટને બધી કાર્યવાહી નિયમ પ્રમાણેની થતી હોય છે. એટલે એવું કે ડિલેના એવા કોઈ પ્રશ્નો નથી હોતા, પણ સ્વાભાવિક છે, મેં વાત કરીએ માર્ચ એન્ડ વગેરેમાં પણ ક્યારેક દસ પંદર દિવસનું ઓવરઓલ પેમેન્ટ વગેરેમાં ડિલે થતું હોય છે. એવું કોઈ મેજર કોઈ ડિલે ક્યારે પણ નથી થતું હોતું. અને એ બાબત પણ આવું પણ કંઈ પ્રશ્ન હશે તો ચોક્કસપણે એમાં પણ નિયમિતતા સુનિશ્ચિત થાય એ અમે એન્શ્યોર કરીશું.
જી સાહેબ, મારું નામ હિતેશભાઈ કે કારિયા. મુસાફરો તો ઘણો હાલાકીનો સામનો કરી રહ્યા છે સાહેબ. ઓછામાં ઓછી પાસઠથી સિત્તેર ગાડીઓ બંધ છે, જે rajkotની તમામ જનતા આ રીતની એવરી અપડાઉનવાળી જનતા હેરાન પરેશાન થતી હશે, જેનું અમે દિલગીરીથી માફી માગીએ છીએ. અમારી કંપનીના તમામે તમામ ડ્રાઈવર અત્યારે ડેપો પર હાજર છે. કંપનીમાં એક જ રજૂઆત છે, ફક્ત ને ફક્ત અમારું પગારને લઈને, કે જે અમે અમારા પગારને સાતથી દસની અંદર કંપની પાસે માગણી કરીએ છીએ. ઘણી પ્રકારની હાલાકી વેઠવી પડે સાહેબ, કારણ કે આજીવિકાસની અંદર દરેક માણસ પોતપોતાના પગાર ઉપર પોતાનું ઘર ચલાવતો હોય છે. જેની એક્ઝામ્પલ તરીકે કે બાળકોની ફી હોય છે, ઘરની અંદર ઘર ખર્ચનું જરૂરિયાત મુજબની વસ્તુ હોય છે, ભાડાના મકાનની અંદર ભાડા હોય છે. અહીંયા બહારના ડ્રાઈવરો રહેતા મુજબ એ લોકોનું કાયમી કાયમી ધોરણે લોજિંગ છે, બહારને રહેવા માટેનો ઝીણો મોટો ખર્ચ છે, આ બધી જ મુશ્કેલી પડે છે. અમારા અધિકારીશ્રીને અમે અમારી રીતે લેખિતમાં આપેલું છે, જેણે ઉપર પણ રજૂઆત કરેલી છે.
એજન્સી શું કહે છે આ મામલે?
એજન્સીનો જવાબ અમારા સુધી હજી કોઈ પણ જાતનો અધિકારી સુધી પહોંચ્યો છે, અમારા સુધી હજી એજન્સીનો અધિકારનો જવાબ પહોંચ્યો નથી સાહેબ. આગામી તૈયારીમાં તો સાહેબ એવું છે કે હજી સુધી જવાબ અમારા અધિકારી કોઈ પણ એમ કહી દે કે that's all okay, એટલે અમે અહીંથી બધા હાજર છીએ અને હડતાલ સમિતિ લેવા માંગીએ છીએ.